નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના ઉમરાળા પંથકમાંથી એક મોટા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં પોલીસ જવાન ઉપર હુમલો કરવામાં આવ્યો છે. આ ત્રણ પોલીસ જવાન ઉપર આરોપી દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવતા સમગ્ર પંથકની અંદર ચકચકાર મચી જવા પામેલ છે. પ્રાપ્ત વિગત અનુસાર આરોપી રામકુશ સાગર ઉર્ફે મુન્નો ચારોલાને પોલીસ સ્ટેશન રવાના થતા સમયે આરોપીએ પોતાની પાસે રાખેલા તીક્ષ્ણ હથિયાર વડે પોલીસ પર જીવલેણ હુમલો કરેલ છે, જેમાં ઉમરાળા બીટ ટાઉન બીટના પોલીસ કોન્સ્ટેબલ વિજયસિંહ ગોહિલ અને મહેન્દ્રસિંહ ગોહિલ તેમજ પોલીસ ડ્રાઈવરને ગંભીર ઇજાઓ પહોંચતા તેને સારવાર અર્થે ઉમરાળા તેમજ વધારે સારવાર અર્થે ભાવનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે. ત્રણ પોલીસ કર્મચારીઓ માથે હુમલાની ઘટના બનતા સમગ્ર જિલ્લાની અંદર આના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે આરોપીઓ અને બુટલેગરો કેટલી હદ સુધી હિંમત બતાવી રહ્યા છે કે જે ત્રણ ત્રણ પોલીસ જવાનો ઉપર હુમલો કરી રહ્યા છે. ત્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે પણ લોકો ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Iqbal Sorathiya, Mahuva.